ગુજરાત સરકાર રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગ દ્વારા પાદરા તાલુકા ગ્રંથાલયનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લામાં પ્રથમ પાદરાથી પ્રારંભ. તમામ પ્રકારના પુસ્તકો વાંચવા માટેને ઘરે લઈ જઈને અભ્યાસ કરી પાછા આપવાની વ્યવસ્થા. સોમવારના રોજ સવારે અગિયાર કલાકે પાદરાના ફૂલબાગ સ્થિત ભવનમાં પ્રથમ માળે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપીને ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સદસ્યો, પાલિકાના કર્મચારીઓ, ગ્રંથાલયના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં ત્રણ હજાર પુસ્તકો દ્વારા પ્રારંભ થયો છે, જે આગળ જતા કાયમી જગ્યા મળતા ચાર કરોડથી વધુના ખર્ચે અદ્યતન ગ્રંથાલયનું નિર્માણ થશે. ઉદ્ઘાટન પ્રસંગે પાદરા મામલતદાર હંસરાજ ગોહિલ, પાદરા નગરપાલિકા ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ, તાલુકા પંચાયત ટીડીઓ છાયાંક ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રંથાલય નિહાળ્યું હતું.
પુસ્તકો એ જ્ઞાનનું ભંડાર છે અને જ્ઞાન મેળવવાની કોઈ ઉંમર હોતી નથી. ખરેખર જ્ઞાન એ અભ્યાસ દરમિયાન ને અભ્યાસ પછી પણ મેળવવું ખૂબ જરૂરી છે અને પુસ્તકોમાંથી જ્ઞાન ખૂબ જ સરળ રીતે મેળવી શકાય છે અને વિશ્વની કોઈ પણ માહિતી એ પુસ્તકોમાંથી મળી રહે છે. આ હેતુને સિદ્ધ કરવા માટે ગુજરાત સરકાર શ્રીના રમતગમત મંત્રાલય તરફથી પાદરા ખાતે જ્ઞાનનો ભંડાર એવો પુસ્તકાલયનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં યુવાનો, યુવતીઓ કે જે લોકો અભ્યાસ કરે છે તો તેમને આગામી વિવિધ પરીક્ષાઓની તૈયારી માટેનું પુસ્તકો, મટીરિયલ એ તમામ અહીંયાથી પણ મળી શકશે અને કોઈ પણ નાગરિકને કોઈ જ્ઞાન જોતું હોય કોઈ વિષય વિશે તો એની પણ માહિતી આ પુસ્તકાલયમાંથી મળી શકે એમ છે. તો આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે, તો પાદરા નગર તાલુકાની તમામ જનતાને હું અપીલ કરીશ કે આ પુસ્તકાલયનો વધુમાં વધુ ઉપયોગ કરો અને પોતાના જ્ઞાનમાં અને કારકિર્દી વધારમાં વધારવામાં આપ સૌ સફળ થશો એવી મને આશા છે. સાથે જ આજ રોજ જે પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તેને આગામી દિવસોમાં અદ્યતન સ્વરૂપ આપવામાં આવશે અને જે પુસ્તકો છે એ પણ હાલની સંખ્યાથી વધુ સંખ્યામાં પુસ્તકો ત્યાં મૂકવામાં આવશે, તો સૌ કોઈ લાભ લે એવી મારી નમ્ર અપીલ છે.
રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તકના સરકારી તાલુકા ગ્રંથાલય આજ રોજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના વરદ હસ્તે લોકાર્પિત કરવામાં આવેલ છે. તેમાં ત્રણ હજાર જેટલા પુસ્તકોથી શરૂઆત કરેલ છે. આજરોજ એમાં દરેક જાતના પુસ્તકો અવેલેબલ છે, બાળકોથી લઈને સિનિયર સિટીઝન સુધીના તથા જાહેર પરીક્ષાને લગતા તમામ વિષયોને આવરી લેતા પુસ્તકોથી શરૂઆત કરવામાં આવેલ છે, જે આગામી સમયમાં સમયાંતરે વધારો કરવામાં આવશે એવી. અને હાલ ભાડાના મકાનથી શરૂઆત કરી છે. જો આગામી સમયમાં જમીન સંપાદન થાય તો સરકારશ્રી તરફથી સાડા ચાર કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગ બનાવવામાં આવશે, જે લોકોના ઉપયોગ માટે ખૂબ જ સારી જ્ઞાનમાં વધારો થઈ શકશે.
અને આ જગ્યા અત્યારે કઈ જગ્યાએ શરૂઆત કરેલું છે પુસ્તકાલય?
અત્યારે ફૂલબાગમાં નગરપાલિકાના મકાનમાં શરૂઆત કરેલ છે.